એ સિવાય પાંડવો ત્યાંથી સ્વર્ગમાં ગયા હતા. first indian village માના ગામ. આખો ગામનો રસ્તો છે. ભગવાન શ્રી ગણેશે બેઠા બેઠા આખી મહાભારત લખી હતી. કેદારનાથ કરતાં પણ ઉપર લાગે છે વધારે. India first tea shop, Ved Vyas ગુફા સામે દેખાય છે. પાંડવો સ્વર્ગમાં ગયા હતા રસ્તો જો. સરસ્વતી નદી છે. કારણ કે ઓલરેડી થોડું લેટ થઈ ગયું છે, કારણ કે અહીંયાથી અમારે જવાનું છે પાછું ઋષિકેશ. ગુડ મોર્નિંગ દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે છે ટ્રીપનો ડે 7 અને અમે લોકો મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અમારી લોકોની. સવારના વાગ્યા છે 8:15 અને અમે છીએ લોકો અત્યારમાં બદ્રીનાથમાં અને અત્યારે ફટાફટ નાસ્તો કરીને નીકળીશું અમે માના ગામ. માના ગામ એવું કહેવામાં આવે છે કે જે પહેલાં ભારતનું છેલ્લું ગામ હતું અને હવે અત્યારે એને પ્રથમ ગામ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં ગણેશ ભગવાને મહાભારત લખી હતી અને સરસ્વતી નદી ત્યાં જ દેખાય છે એક, બાકી આગળ કશે નથી દેખાતી. એ સિવાય પાંડવો ત્યાંથી સ્વર્ગમાં ગયા હતા. તો અમે ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ત્યાં. એ પહેલાં તમને બદ્રીનાથના સવાર સવારના સીન બતાવી દઉં, જોઈ લો તમે. હે સવારના 9:20 થઈ છે અને અમે લોકો નીકળી ગયા છે માના ગામ જવા માટે. અહીંયાથી અરાઉન્ડ 4 કિલોમીટર જેવું છે. જોઈએ ગાડી ક્યાં સુધી જાય છે ને પછી ત્યાંથી ચાલીને જવાનું છે. તો ચલો નીકળીએ હવે માના ગામ જવા માટે. first indian village માના ગામ. 1.5 કિલોમીટર જેટલું ચાલવાનું છે અને આ ચાલુ થઈ ગયું છે અહીંયાથી પ્રવેશ દ્વાર માના ગામનો. આખો ગામનો રસ્તો છે, બંને બાજુ દેખાય. અને અહીંયાના લોકો અહીંયા પણ ગામમાં રહી પણ છે અને બંને બાજુ એ લોકો શોપિંગ બધો સામાન વેચે છે અને અહીંયા ને અહીંયા એ લોકો રહે છે. બંને સાઈડ ઘર ને એવું છે. જો ફર્સ્ટ માના ગામની ganesh gufa, અહીંયા ભગવાન શ્રી ગણેશે બેઠા બેઠા આખી મહાભારત લખી હતી, એ ગુફા છે. તો ચલો જઈએ હવે લોકો અંદર. આ પરિક્રમા માર્ગ છે આખો. ગણેશ ભગવાન આમ પરિક્રમા કરતા હતા. એક ગુફા છે.
કેદારનાથ કરતાં પણ ઉપર લાગે છે વધારે. અહીંયા છે India first tea shop, ved vyas gufa. ચલો જઈએ ઉપર. ved vyas gufa અને ઇન્ડિયા ફર્સ્ટ ટી શોપ. સામે દેખાય છે pandav સ્વર્ગમાં ગયા હતા રસ્તો. જો, પાંડવોની મૂર્તિઓ છે અહીંયા. તે લોકો સ્વર્ગમાં ગયા હતા. આગળ જઈએ છીએ સરસ્વતી નદી. તમે સરસ્વતી નદી બતાવું. જ્યારે ગણપતિજી મહાભારત લખતા હતા ને, ત્યારે એમને વચ્ચે બહુ ડિસ્ટર્બ થતું હતું સરસ્વતી માતાનું જે એનો અવાજ આવે ને એના લીધે. તો એમણે શ્રાપ આપ્યો કે તું અહીંયાથી આગળ કોઈને નહીં દેખાય. એ આ સરસ્વતી નદી છે. જો, એ અહીંયા દેખાય છે. બસ, અહીંયાથી આગળ પછી કશે નથી દેખાતી આ નદી. સરસ્વતી નદી છે. અહીંયાથી જાય છે, ઉપરથી આવે છે અહીંયા અને અહીંયાથી ખતમ થઈ જાય છે. બસ, અહીંયાથી પછી કોઈને આગળ દેખાતી નથી. આ સરસ્વતી નદી મંદિર છે. અને હવે જશું આપણે pandav સ્વર્ગમાં ગયા એ રસ્તા ઉપર. હવે લાસ્ટ બચ્યું છે pandav સ્વર્ગમાં જઈએ. આપણે જઈએ છીએ ઉપર ત્યાં અને તમને બતાવું pandav લાસ્ટ સ્વર્ગમાં અહીંયાથી ગયા હતા એ રસ્તો. ચલો ફટાફટ, કારણ કે ઓલરેડી થોડું લેટ થઈ ગયું છે, કારણ કે અહીંયાથી અમારે જવાનું છે પાછું ઋષિકેશ, જે અરાઉન્ડ 280 કિલોમીટર છે અને ગૂગલમાં 7 કલાક બતાવે છે, પણ 12 કલાક પકડીને ચાલવાનું, કારણ કે અહીંયાના જે રસ્તા છે ને એ પ્રમાણે બહુ ટાઈમ લાગે છે. pandav સ્વર્ગમાં ગયા હતા. vasudharawaterfall અહીંયાથી 5 કિલોમીટર બતાવે છે, પણ ટાઈમ નથી આપણી પાસે, એટલે નીકળી જશું અમે લોકો અહીંયાથી, કારણ કે બહુ મોડું થાય ને તો લેન્ડ સ્લાઇડિંગ એવું બધું થાય છે વરસાદના લીધે, તો પાછો રાત્રે લોચો થાય. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે pandav સ્વર્ગમાં ગયા એ રસ્તા ઉપર. પાંચ pandav. આ એક ડોગ પણ હતું એમની જોડે, એ પણ એમની જોડે જોડે સ્વર્ગમાં જાય છે. અને આ પાંચ pandav જો.
ભાઈ, આપણે ઉપર જવાનું છે હવે.
દોસ્તો, વાગ્યા છે સવારના 11:15, બરાબર? ટાઈમ 11:15 થયા છે અને અમે લોકો માના ગામ ફરીને હવે નીકળીએ છીએ ઋષિકેશ. અને અરાઉન્ડ ગૂગલ મેપ 7થી 8 કલાક બતાવે છે, પણ 12 કલાક જેવો રસ્તો છે. જોઈએ હવે કેટલા વાગે પહોંચે છે ઋષિકેશ. હવે અમારું ઋષિકેશ સ્ટે છે કાલે અને પરમ દિવસે, 2 દિવસ સ્ટે છે ને આપણું ઋષિકેશ? 2 દિવસ સ્ટે છે ને પછી રિટર્ન સુરતની ટ્રેન છે. તો ચાલો નીકળીએ હવે ઋષિકેશ જવા માટે. બરાબર. સાઈડમાંથી બરફનો છે જો. દોસ્તો, વાગ્યા છે રાતના 10 અને અમે લોકો જસ્ટ પહોંચ્યા છે ઋષિકેશ. સવારે 11:15 નીકળ્યા હતા, એટલે અરાઉન્ડ 10-11 કલાકનું ટ્રાવેલિંગ છે. એકદમ હાલત ખરાબ થઈ ગઈ છે અને અમે જસ્ટ પહોંચ્યા છે અમારી ઋષિકેશ હોટલ પર. હોટલ હિલ્ટન કરીને છે અને તમને થોડી વારમાં અમને રિસેપ્શન પર જઈને રેટને એવું કહું કે આ હોટલનું રેટ ને એવું કેટલું છે અને નીચે નંબર પણ નાખી દઈશું, તમે ઇઝીલી ત્યાંથી બુકિંગ પણ કરી શકો છો. હવે અમારે કાલ આખો દિવસ ઋષિકેશ છે ને પરમ દિવસે પણ શાયદ અમારી ટ્રેન છે, તો પરમ દિવસે અમે સવારે 9-10 વાગે નીકળી જઈશું. તો કાલે ઋષિકેશમાં કયા કયા પ્લેસ પર જઈશું એ હું તમને બતાવીશ. ચલો, થોડી વારમાં તમને રેટને એવું કહું કે કેટલા રૂપિયા છે અમારી હોટલના અને બધું, અને રૂમ પણ તમને ટૂર કરાવું. ફાઇનલી ઋષિકેશની હોટલ.